પંચમહાલના ગોધરામાં NEET કૌભાંડના આરોપીની જામીન અરજી પર સુનાવણી. જય જલારામ સ્કૂલના આચાર્યએ કરી હતી અરજી. પુરુષોત્તમ શર્માની જામીન અરજી પર સુનાવણી કરવામાં આવશે. આરોપીએ ગોધરા કોર્ટમાં જામીન અરજી કરી હતી. તો પંચમહાલના ગોધરામાં NEET કૌભાંડના આરોપીની જામીન અરજી પર સુનાવણી કરવામાં આવી. જય જલારામ સ્કૂલના આચાર્યએ અરજી કરી હતી. પુરુષોત્તમ શર્માની જામીન અરજી પર સુનાવણી કરવામાં આવશે. આરોપીએ ગોધરા કોર્ટમાં જામીન અરજી કરી હતી. તો પંચમહાલના ગોધરામાં NEET કૌભાંડના આરોપીની જામીન અરજી પર સુનાવણી કરવામાં આવશે. જય જલારામ સ્કૂલના આચાર્યએ અરજી કરી હતી. પુરુષોત્તમ શર્માની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. તો આરોપીએ ગોધરા કોર્ટમાં જામીન અરજી કરી હતી. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વિવેક જોડાયા છે. વિવેક, જણાવશો કે પંચમહાલના ગોધરામાં NEET કૌભાંડના આરોપીની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે, શું વધુ અપડેટ?
હા જી, ચોક્કસથી વાત કરીએ તો બહુ ચર્ચિત NEET કૌભાંડને મામલે ગોધરામાં આજે 5 આરોપી પૈકી જલારામ સ્કૂલના પુરુષોત્તમ શર્મા છે, જેને જામીન અરજી મૂકી છે. જામીન અરજીના મામલે આજે કોર્ટમાં સુનાવણી થઈ શકે. ગોધરા કોર્ટમાં જે શર્મા છે એ શર્માએ જામીન અરજી મૂકી છે, જેના લીધે આજે કોર્ટમાં સુનાવણી થઈ શકે છે. જી.
જી બિલકુલ, આભાર વિવેક.